નમસ્કાર, હું છું ગોપાલ. આપ જોઈ રહ્યા છો TV7 live news. આજે આપણે એક લઈને આવ્યા છીએ કે બોટાદની અંદર કડદા આંદોલનથી બોટાદ ઉજાગર થયો, તો ખેડૂતો માટે કડદા આંદોલનથી શરૂઆત થઈ, પછી અલગ અલગ આંદોલન થયા, ખેડૂતોને 10,000નું રાહત પેકેજ પણ આપવામાં આવ્યું. બીજી તરફ પશુપાલનો, ખેતીની સાથે સાથે આપણો દેશ પશુપાલનમાં પણ નિર્ભર છે. ત્યારે હાલની પોઝિશન પશુપાલનો બોટાદ જિલ્લાની અંદર પણ અને અલગ અલગ જિલ્લાઓની અંદર પણ જે આ કમોસમી વરસાદ આવ્યો એ પછી પશુપાલકોની કેડ ભાંગી ગઈ છે. હાલની પોઝિશનમાં અમે TV7 live news માધ્યમથી તમામ લોકોને બતાવશું કે પશુપાલનની વેદના. ટૂંક સમયની અંદર અમે અલગ અલગ ગામની અંદર જઈને જે પશુપાલનો પોતાના ઘાસચારા માટે પ્લસ જે ખોળ માટે અલગ અલગ રીતે હેરાન છે તેની વેદના અમે TV7 live news માધ્યમથી લોકો સુધી પહોંચાડશું. અને હાલની પોઝિશનમાં અમુક અમુક ખેડૂતોના ફોન આવ્યા છે મારી ઉપર અને પશુપાલકોને પણ કીધું છે કે અમારે હાલ ઘાસચારો જે 150-200માં મળતો હતો, અત્યારે એનો 400 રૂપિયા ભાવ છે. જે ખોળ મળતો હતો 1800ની, અત્યારે એના 2500 રૂપિયા ભાવ છે. સામે સરકાર તરફથી દૂધનો ભાવ નીચો હાવ સામાન્ય બતાવે છે. એટલે અમે ટૂંક સમયની અંદર ગામડે ગામડે બોટાદ જિલ્લાની અંદર જઈ અને લોકો સુધી જે પશુપાલકો પશુ કઈ રીતે પાલન કરે છે, સામે કેટલો વેરેન્ટેજ છે એ આપના સુધી પહોંચાડશું. નમસ્કાર.